સરેરા ગામ આંબલીયા પરિવાર દ્વારા કતારગામ ખાતે માતા પિતા વંદના કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમમાં સો જેટલા માતા પિતાના ચરણોની પૂજા કરી અને વડીલોને સન્માનિત કરવામાં આવ્યા ધરતી બનવા ઈશ્વર માતા પિતાને વંદન માતા પિતા ચારધામના સૂત્રને સાર્થક કરવા માટે સુરતના સરેરા ગામના આંબલીયા પરિવાર દ્વારા ત્રીસ મે બે હજાર પચીસને શુક્રવારના રોજ પટેલ સમાજવાડી અંકુર વિદ્યાલય સામે આંબા તલાવડી કતારગામ સુરત ખાતે માતા પિતાનો વંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ સમગ્ર કાર્યક્રમનું આયોજન મંત્રા ઇલેક્ટ્રિક પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર નિકુંજભાઈ તથા જયેન્દ્રભાઈ નાઓએ કર્યું હતું તેમજ સંચાલન ઇન્ટિરિયર સ્પીકર મનીષભાઈ વઘાસિયા દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં સરેરા ગામ આંબલિયા પરિવારના યુવાન દીકરા દીકરીઓ આખો દિવસ પોતાના માતા પિતા સાથે પસાર કર્યો હતો અને સો જેટલા પરિવારના માતા પિતાનું સન્માન કરી વડીલ માતા પિતાના ચરણની પૂજા કરી અને બાળપણનું ઋણ અદા કરવાની ખુશી વ્યક્ત કરી હતી મારું નામ વિકુંજ આંબલિયા મારી કંપનીનું નામ મંત્રા ઇલેક્ટ્રિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ આજરોજ રોજ અમોએ અમારા માતા પિતાનું વંદન કર્યું છે આજ તારીખ ત્રીસ મેના રોજ અમારું ગામ સરેરા ગામમાં આંબલીયા પરિવારનું અમે સૌથી વધારે પરિવારનું આજ રોજ અમે વંદન પરિવાર વંદન કાર્યક્રમનું આયોજન કર્યું છે જેના ભાગરૂપે અમારા સમગ્ર પરિવાર સાથે સાથે અમારા બહેનો દીકરીઓ તેમજ સગાવાલાઓ થઈ અને તમામ કુટુંબીજનોનું અમે આજે વંદન કર્યું છે

આ સિવાય અમે આના ભૂતકાળમાં પણ અમે અમારા માતા પિતાને ઋણ ચૂકવવા માટે અમે ચાર ધામની યાત્રાઓની આયોજન કરેલું સાથે સાથે અમે દક્ષિણ ભારતની યાત્રાઓ પણ અમે અમારા સમગ્ર પરિવાર સાથે અમે કરાવેલી છે તો રોજબરોજ કે જ્યારે સમય આવે ત્યારે અમે માતા પિતાને ઋણ ચૂકવવાનો અવસર જરૂરથી કરીએ છીએ હું ડૉક્ટર શરદ ઘોઘારી અત્રે પટેલ સમાજની વાડીમાં આવ્યો છું વંદન પોગ્રામ કરવામાં આવ્યો છે આ પ્રોગ્રામ એ સરેરાના આંબલિયા પરિવાર તરફથી કરવામાં આવ્યો છે આ પરિવારમાં સો જેટલા પરિવારોએ ભેગા થઈને માતા પિતાને ઋણ ચૂકવવાનો એક આ પ્રયાસ કરવામાં આવ્યો છે તે વંદન રૂપે એમના ચરણને ધોયા છે અને આ પ્રોગ્રામ આવનારી પેઢીઓને પણ બહુ આધારરૂપ પડશે અને આવો પ્રોગ્રામ વારંવાર બીજા કોઈ સમાજ કરે તેવી અમારા તરફથી બધાને પ્રેરણા છે આ પ્રોગ્રામ જે કરવામાં આવ્યો છે આ પ્રોગ્રામમાં આવ્યા પછી મને એવું લાગ્યું છે કે આ પ્રોગ્રામમાં દરેક માતા પિતાને દરેક છોકરાઓ તરફથી એટલે કે પુત્ર તરફથી એમના જે સુખ દુઃખમાં ભાગીદાર રહેવાનું અને દરેક ને સારા ખરાબ પ્રસંગોમાં આપણા માતા પિતાની જેટલી કુટીઓ હોય તેને પણ આપણે હડકથી વધાવી લેવાની અને આજીવન તેમની સેવા કરવાની